ઉપલેટા તાલુકાના મજેઠી ગામે નોબલ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મુલાકાત લેવામાં આવેલ અને પ્રાકૃતિક વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા કરવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા તથા શ્રી જગમલભાઈ ડાંગર મજેઠી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા દ્વારા ઉમાવનનું નિર્માણ આપણે બધાએ ગ્લોબલ વોર્મિંગની વાતો કરીએ છીએ અને સાંભળીએ છીએ આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની અસરો જેવી કે અસાધારણ ગરમી વરસાદની પેટર્નમાં ફેરફાર હિમખંડ પીગળવા ભૂકંપ વાવાઝોડા જેવા વગેરે અનુભવી રહ્યા છે ત્યારે વૃક્ષારોપણ અને પર્યાવરણનું જતન કરવું ખૂબ જ આવશ્યક અને આપણા સૌની સહિયારી જવાબદારી બની છે વિદેશની ધરતીને પોતાની કર્મભૂમિ બનાવી પરંતુ હર હંમેશ વતનની ધરતીનું ઋણ ચૂકવવા તત્પર માં ઉમિયાના વંશજો કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકાના ભાઈઓ તથા બહેનો દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે આવા જ એક સેવાયજ્ઞ સ્વરૂપ રાજકોટ જિલ્લાના ઉપલેટા નજીકના મજેઠી ગામે પર્યાવરણ પ્રેમી શ્રી જગમલભાઈ ડાંગરના સંયોગથી પાંચસો કરતા અલગ અલગ વૃક્ષોની પ્રજાતિવાળું સુંદર મજાનું ઉમાવનનું નિર્માણ કરવામાં આવેલ કે જેમાં લીમડા પીપળા વડલા જેવા ગટાદાર વૃક્ષોની સાથે સાથે અર્જુન સાદર રૂખડો બીલી વોરસલી સેતુર ગુલમોહર સહિતના અનેક ઔષધિ અને પશુપંખી ઉપયોગી વૃક્ષો પણ વાવવામાં આવેલ છે આવતા થોડા વર્ષોમાં આ એક ગેગુર જંગલ સ્વરૂપ બની જશે કે જે અહીંથી પસાર થતા સેંકડો વટે માર્ગો અને પશુઓ માટે ચાય આપતું વિરામ સ્થાન બનશે અને હજારો કલરવ કરતા પક્ષીઓ અને પતંગિયાઓને આશ્રય સ્થાન અને ખોરાક મળી રહેશે કેપીએસ તેના દાતાઓ શ્રી જગમલભાઈ ડાંગર તથા અન્ય કે જેઓ આ કુદરતને જીવંત રાખવાના પુણ્ય કાર્યમાં મદદ કરેલ છે તે સર્વેનો હૃદયપૂર્વક આભાર માને છે સાથે સાથે સૌ કોઈ તન મન અને ધનથી થી આવા સેવાના કાર્યોમાં મદદ કરે તેવી અપીલ કરે છે મારું નામ મારા ભાવસાદ છે અને હું ચોથા ધોરણમાં ભણું છું હું મારી સ્કૂલનું નામ નોબલ ઓર્ડ સ્કૂલ છે અને અમે ઉપલેટાથી આવ્યા છે અમે આજે મટેડી ગામમાં આવ્યા છે અહીંયા પ્રકૃતિના ખોળે અમે રામ વન ઉપવન પણ જોયું અને એમાં બહુ બધું મેં અહીંયા શીખ્યું પણ છે અને અહીંયા ઝાડ પર ચડવાની બહુ બધી એક્ટિવિટીઝ અને બીજું બધું છે જેમાં આપણે બહુ મજા કરી શકીએ અને અહીંયા બહુ સારી આપણને ઓક્સિજન મળે અને બધું ગ્રીનરી ને બધું જોવા મળે છે મારું નામ બારે અચ્યુત છે હું ધોરણ પાંચ માં ભણું છું મારી શાળાનું નામ છે નોબલવુડ સ્કૂલ આજે અમે પ્રકૃતિના ખોળે મજાથી આવ્યા છીએ ત્યાં ઉમાવન રામવન અને ત્યાં પ્રકૃતિ વિશે ઘણી બધી વાતો શીખવા મળે છે અમે અનેક ઝાડ જોયા તેના ઔષધિઓ અને ઔષધિઓનો સૌ ઉપયોગ છે તે જોયા અને ઝાડવા ઉપર ચડીને આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકીએ છીએ ગુડ મોર્નિંગ મારું નામ હાફીઝા કાદરી છે અને આજે અમે પ્રબોલી શાળામાંથી અ સો છોકરાઓને સાત આઠ ટીચર્સ સાથે આજે મજેઠી ગામની મુલાકાતે આવેલા છીએ અહીંયા મજેઠી ગામમાં અમે જોયું કે અલગ અલગ ઔષધિઓ છે આખું એક ઉમાવન બનાવેલું છે કે જેમાં જે લુપ્ત થતી જાતી છે કે જે વૃક્ષોની જાતિ કે જે આપણને બહુ ગિરનાર જંગલોમાં જોવા મળે એના સિવાય ક્યાંય જોવા મળતી નથી તેના અહીંયા અમે વૃક્ષો જોયા એ ઉપરાંત લીમડો વડલો પીપળો એવા બધા વૃક્ષો જોયા એ ઉપરાંત અહીંયા જે જુદી જુદી ઔષધિઓ બનાવવામાં આવેલી છે કે જે ઉગાડવામાં આવેલી છે કે જેનાથી આપણને શું ફાયદો થાય છે એ બધા વિશે અમને માહિતી આપી અને આજે આપણે જોઈએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ એટલું બધું વધતું જાય છે કે જેના કારણે ગરમી વધતી જાય છે વરસાદ છે એની જે ગતિ છે એ બદલાઈ ગઈ છે આપણે જોઈએ તો ભૂકંપ આવે છે પૂર આવે છે તો એ જે કુદરતી જે આફતો સર્જાય છે એનું કારણ શું છે તો આપણે બધા જાણીએ છીએ કે આજે વૃક્ષો કપાઈ જાય છે આપણે આપણે બધા જે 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 એકદમ સેટ કરવા માટે કાપીને ત્યાં આપણે બિલ્ડિંગો ઉભી કરીએ છીએ તો આજે અમે અહીંયા જોયું કે અહીંયા ઉમાવનમાં અનેક પાંચસો થી વધારે વૃક્ષો છે અને જ્યાં કુદરતી વાતાવરણ મળે છે જે આજે આપણે ઓક્સિજન ની ખરેખર જરૂર છે તો જે અહીંયા અમને જોવા મળેલું છે અને આના માટે જે કાર્યરત છે કે ભાઈ નોર્થ અમેરિકાથી કડવા પટેલ સમાજ છે કે જે આ સંચાલન કરી રહ્યું છે કે તેઓ આ અલગ અલગ જગ્યાએ વૃક્ષો વાવીને આખું ઉમાવન બનાવેલું છે કે આવતા થોડાક જ વર્ષોમાં ઉમાવન છે એક ઘનઘોર જંગલ જેવું બની જશે અને આ જંગલમાં અહીંયાથી જે પસાર થશે તે લોકોને ઠંડક માટે કે વિશ્રામ આરામ કરવા માટે અહીંયા જગ્યા મળશે આ ઉપરાંત અહીંયા અનેક પશુઓ અને પક્ષીઓને રહેવા માટે પણ ઘર મળશે તો આ માટે તેમનો ખૂબ ખૂબ આભાર અને નોબેલ શાળાનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા આવી સારી એવી પ્રકૃતિમાં